શું નામ છે આપનું?
મારું નામ રાજેશભાઈ કલ્યાણજીભાઈ ચૌહાણ છે. હું દલિત સમાજનો સામાજિક આગેવાન તરીકે સેવા આપું છું. ગત તારીખ 15 તારીખના શિવરાતના દિવસે અમારો સાહિલ નામનો એક દીકરો પાણીમાં મચ્છુ ડેમમાં નાહવા માટે ગયો તો એનો પગ લપસી ગયો અને જેના કારણે એ પાણીમાં ગરકાવ થઈ ગયો. આ બાબતની જાણ અમે જિલ્લા કલેક્ટરશ્રીને કરી, પણ એમનો કાંઈ ફોન રિસીવ થતો નથી. પછી મેં મામલતદારશ્રીથી, પછી ત્યાંના જે આપણા પ્રાંત છે બધાને અમે ધ્યાન દોર્યું. ત્યારે મહા મુસીબતે એક અમને મહાનગરપાલિકા મોરબી, જેને ખરેખર તો નગરપાલિકામાં ડિગ્રેડ કરવાની જરૂર છે, એની એક બોટ આવી હતી. એ લોકો એની રીતે મહેનત કરી પણ કાંઈ રિઝલ્ટ મળ્યું નહીં, કારણ કે પૂરતા એની પાસે સાધનો નહોતા. તે પછી અમારે વધારે રજૂઆત કરી એટલે પછી રાજકોટથી એક ટીમ આવી. એ પણ એક દિવસ એ લોકોએ મહેનત કરી પણ કોઈ રિઝલ્ટ મેળવી શક્યા નહીં, કારણ કે છોકરો થોડોક અંદર ભેખડ જેવુંમાં ફસાઈ ગયો હતો. જો તંત્ર વહેલું આવ્યું તો કદાચ એની જિંદગી પણ આપણે બચાવી શકે. ત્યારે પછી વધુ અમે ઉગ્ર રજૂઆત કરી, કલેક્ટરશ્રીને ફોન કર્યો તો કલેક્ટરશ્રી તો જાણે કુંભકર્ણની નિંદ્રામાં સૂતા હોય એમ આવો બનાવ બની ગયો છે, છતાંય પીડિત પરિવારના ફોન પણ ઉપાડતા નહોતા કલેક્ટર. કારણ કે કલેક્ટરને ખબર હતી કે આ દલિત સમાજના લોકો હોય, આ ક્યાં જવાના હતા. એટલે કલેક્ટરમાં એટલો જાતિવાદ છે, આપણે એની કાંઈ સીમા જેને કહેવાય ને કે હદ બહાર વહી ગઈ કે આવો નાનો બાળક ગુજરી ગયો હોય અને કલેક્ટર જરાય ધ્યાન ન આપ્યું, જેના બહુ દલિત સમાજમાં ઘેરા પડઘા પડ્યા. પછી ત્યારબાદ પછી મહા મુસીબત એક જામનગરથી ટીમ આવી, એને છોકરાને આજે સવારે કાઢ્યો. આ બનાવ બની ગયો, ડેડ બોડી અમારા હાથમાં આવી. તે પછી અહીંયા જે એમ્બ્યુલન્સ આવી હતી એમ્બ્યુલન્સમાં લાઇટો નહોતી, જે સરકારી ગાડીઓ બીજી કાંઈક ઓલી કાંઈક ફાયરની ગાડી હતી એને પણ અમારે ધક્કા મારવા પડતા હતા. આવી પરિસ્થિતિમાંથી અમે ડેડ બોડી લઈને રોડ સુધી અમે છોકરાને ઉંચકીને ખરેખર વીડિયો પણ અમને રજૂ કરશું, છોકરાને ઉંચકીને અમે રોડ સુધી લઈ ગયા. ત્યારે અમારે પ્રાઇવેટ એક એમ્બ્યુલન્સ છે અમારા હુસેનભાઈ માજોઠીની, એની ગાડી અમે બાંધી અને એ ગાડી લઈને અમે અહીંયા ડેડ બોડી લઈને અત્યારે પીએમ કરવા માટે આવ્યા છે. ખરેખર જિલ્લા વહીવટી તંત્રનો અમને 0% સહયોગ મળ્યો કહેવાય, જેને કહેવાય ને કે મહાનગરપાલિકા મોટી મોટી વાતો કરે છે, ગરીબ લોકોના દબાણ દૂર કરવા જાય છે, પણ એક સામાન્ય આવી પરિસ્થિતિમાં એની પાસે કોઈ માણસો સારા નથી, બરાબર, જેના કારણે આવા ઘણા લોકોના જીવ વહી જાય છે. માનો કોઈ ટાઈમે સમયસર પહોંચી જતા હોય તો આપણે બાળકોના જિંદગી બચાવી નાખે. મહાનગરપાલિકા હાવ ઝીરો કામગીરી કહેવાય. આવા બનાવની અંદર પણ જો એની પાસે પૂરતો સ્ટાફ ન હોય તો યોગ્ય ન કહેવાય. અને ખરેખર દલિત સમાજનો દીકરો છે એટલે જાતિગત ભેદભાવ રાખવામાં આવ્યો કલેક્ટર દ્વારા, એની સમાજે ખૂબ નોંધ લીધી છે. અને આગામી દિવસોમાં આવા કોઈ પણ સમાજના દીકરાનું કાંઈ બનાવ ન બને એની પૂરતી તંત્ર તકેદારી રાખે, પૂરતા સાધનો વસાવે, એ બાબતે આપ સાહેબના માધ્યમથી અમે જણાવીએ છીએ. જય ભીમ.
તમારું?
સોલંકી અજયભાઈ ખેંગારભાઈ.
શું બનાવ છે?
બનાવમાં એવું હતું કે છોકરો જ્યારે શિવરાત્રિ દી મેળામાં ગયો હતો, પછી રિટર્ન આ નાવા ગયો, અહીંયાથી વયો ગયો હતો.
પછી શું બન્યું?
પછી એમાં તણાઈ ગયો છોકરો. તો પછી અમે બધા કલાક જાણ કરી, પણ જાણ કરી પછી ફાયર બ્રિગેડ આવ્યા, પણ એને કોઈ કાંઈ કાંઈ કામ કર્યું નહીં પૂરું.
ફાયર બ્રિગેડની ટીમ આવી, સાધનો હતા કે નહોતા?
સાધનો નહોતા પૂરતા અહીંયા. પછી એને રાજકોટની ટીમ બોલાવી, તો એનેથી કોઈ કામ ન પડ્યું. પછી જામનગરની ટીમ બોલાવી, એને પછી કલાકનો ટાઈમ આપ્યો, કલાકમાં અમને એને આપી દીધા.
અને કલેક્ટરને ફોન કર્યો હતો, પણ કલેક્ટરે અમારા ફોન ઉપાડ્યા નહીં કંઈ. મામલતદાર પણ એવું કીધું હતું કે હું આવું છું, પણ પછી આવ્યા પણ બીજી કંઈ કાર્યવાહી અમને કોઈ એવી કાંઈ આપી નથી અમને.
તમે આ કાર્યવાહીથી સંતોષ નથી?
પૂરેપૂરો સર તો જરાય નથી.
તો હવે તમારી માંગ શું છે?
અમારી માંગ કે જે આ થાય, આ કોઈ એનામાંથી બીજું કોઈ ઉપર આવું થવું ન જોઈએ.